માધવપુર ખાતે ભીમા કોરેગાવ શૌર્ય દિવસના ઉપલક્ષમાં મહારેલી અને મહાસભા યોજાઈ હતી. આજથી બસો સાત વર્ષ પહેલા મહારાષ્ટ્રના પુણે જિલ્લા સ્થિત ભીમા નદીના કાંઠે કોરેગાંવમાં મહાસંગ્રામ થયેલો, જેના ઇતિહાસને સ્વયં સૈનિક દળ દ્વારા મૂળ નિવાસી સમાજમાં ઉજાગર કરતો કાર્યક્રમ યોજાયો હતો. દર વર્ષની જેમ આ વર્ષે પણ મૂળ નિવાસી સમાજના લોકો દ્વારા નવું વર્ષ મૂળ નિવાસી નાયકોના બલિદાનને યાદ કર્યું હતું. સ્વયં સૈનિક દળ દ્વારા રાજ્યના તમામ જિલ્લાઓ અને તાલુકાઓમાં મહારેલી, મહાસભા અને મહાસલામતીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેના ભાગરૂપે પોરબંદર જિલ્લાનો કાર્યક્રમ માધવપુર ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં વિશાળ સંખ્યામાં લોકો જોડાયા હતા અને આ દિન વિશેષની ચર્ચાઓ કરી હતી.
આજરોજ સ્વયં સૈનિક દળના માધ્યમથી પોરબંદર જિલ્લા કક્ષાનો કાર્યક્રમ માધવપુર ખાતે રાખેલ હતો, જેની અંદર હજારો મૂળ નિવાસી સમાજ ભાઈઓ બહેનો તમામ એકસાથે શિસ્તબંધ રેલીની અંદર મૂળ નિવાસી વિસ્તારની અંદર ફરી અને જે કંઈ અઢારસો ને અઢારની અંદર જે કંઈ મૂળ નિવાસી સમાજનો જે કંઈ ઇતિહાસ બનેલો તે ઇતિહાસને આજે માધવપુર ખાતે પાછો દોહરાવવામાં આવ્યો અને સમાજને પોતાનો ખરો ઇતિહાસ અને જે કંઈ વાત રહી એ કરવામાં આવી. અને સ્વયં સૈનિક દળ જે કંઈ રહ્યું એ ત્રણસો પાસઠ દિવસ માત્ર ને માત્ર મિશનનું કામ કરી અને આવા જે કંઈ મહાપુરુષોના જે કંઈ ઇતિહાસ રહ્યા એ ઇતિહાસ અવારનવાર તહેવારો જે કંઈ આવે છે એ ઉજવી અને સમાજની અંદર ખરેખર વિચારધારાનું કામ કરી, મિશનનું વાવેતર કરી અને આવા જે કંઈ પાંચસો મહારો જેવા મહાપુરુષો થઈ ગયા છે, જે ખરેખર પાંચસો જણાએ અઠ્યાવીસ હજાર પેશવાઓની ફોજ જે કંઈ રહી એને કતલેઆમ કરી અને પોતાનો જે કંઈ અઢારસો ને અઢારની અંદર ઇતિહાસ દોહરાવ્યો હતો એ ઇતિહાસ ફરીવાર સ્વયં સૈનિક દળના માધ્યમથી આજ રોજ માધવપુર ખાતે રાખવામાં આવેલ હતો.